સાર્વત્રિક વરસાદના કારણે રાજકોટનો જીવાદોરી સમાન આજીડેમ એક ઓવરફ્લો થયો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે આજી ડેમમાં પાણીનો ધોધ વહી રહ્યો છે અને આ દ્રશ્ય નિહાળવા માટે પુરુષો, સ્ત્રીઓ અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ત્યારે મહાનગરપાલિકાના તંત્ર દ્વારા હેઠવાસના ગામોને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે નદીના પટમાં અવર જવર ન કરવી. ગમે ત્યારે ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે પાણીનો ધોધ વહી શકે છે અને મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, જેના માટે મનાઈ ફરમાવવામાં આવી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ડેમ ઓવરફ્લો થયો છે અને લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે.
નીકળી જાય.